જય માતાજી. આ વિડીયો પૂરો જોઈજો, પછી કોમેન્ટ કરજો. હાલો માં, જય માતાજી.
જય માતાજી.
બા, આપણે આમ હું એકલી એકલી આમ વિચાર કરતી હોય કે બધા એમ કહેતા હોય ને કે દીકરી છે એ વહાલનો દરિયો છે, દીકરી છે, દીકરીનો જન્મ થાય ત્યારે મા બાપ, અત્યારે તો બધાને હરખ જ આવે દીકરી, કેમ કે દીકરી કે દીકરામાં કોઈ ભેદ છે જ નહીં એમ.
આવે. ના હોય, માયતરને તો હોય જ નહીં ભેદભાવ કાંઈ.
હા હા, એટલે ભેદભાવ હોય જ નહીં. પછી એમ કે દીકરી જન્મે તો પછી પાછો અમુક અમુકને મોઢેથી આપણે એવું સાંભળીએ કે હા, દીકરી હોય ને એને મા બાપનું દાજે, એ દીકરાને ન હજી મા બાપની ચિંતા ને દીકરાને દાજે નહીં, દીકરીને દાજે. તો એ એમ કેમ કહેતા હશે બા?
દીકરીને બહુ વાલી કરતી હોય ને મા છે એ દીકરીને બહુ વાલી કરે, એટલે આમ એમ કે મારી મા છે ને મારા બાપ છે ને એવી રીતે એને થોડું વધારે ઓલું થતું હોય. એટલે પછી જ્યાં સુધી દીકરો દીકરી તો એક જ માનતા હોય, મા બાપ પણ એક જ માનતા હોય કે બેયને હરખ્યા અમે છે માતેર પણ.
તો એમ જો આમાં ઘણી આ બાપ આપણે
પણ જેદી દીકરી ઘેર જાય ને પછી ખબર પડે કે વાલનો દરિયો જો ઈ મા બાપને અપનાવીને વાલનો દરિયો બને ને તો દીકરી કહેવાય, તો વાલનો દરિયો ઈ દીકરી વાલનો દરિયો કહેવાય.
તો ઈ સો ટકા વાલનો દરિયો. કારણ કે જો આપણે તો દીકરી તો જન્મ આપણી છે, જો હું ખુદ એમ નહીં, જો હું ખુદ છું, હાલો કોકની તો વાત કરી કે હું હું હોય, હાલો કદાચ તો મારા મા બાપ એમ કહે કે કદાચ એમ કહે કે મળી દીકરાને દાજે નહીં હો, દીકરીને દાજે નહીં, હું દીકરાને ન દાજે.
આય તો આય તો મા બાપ છે.
તો દીકરાને કેમ નથી દાજતું? દીકરાની વહુ ન આવી હોય ત્યાં સુધી તો દીકરાને નહોતું દાજતું, દીકરાને ચિંતા મા બાપની નહોતી.
નથી.
તો જે વહાલનો દરિયો છે, આપણો જે વહાલનો દરિયો છે ને, એ એક દીકરી વહાલનો દરિયો બીજા ઘરે એ જ દીકરી વહુ બનીને જાય.
જાય.
તો વહુ બનીને જાય ત્યારે પછી અમુક પછી આપણે ગુજરાતીમાં કે ખબર છે ને, આ દીકરો નહીં મળી દીપડો છે, દીપડો. ઈ કેમ એમ કે
એટલે પછી માઈતરનો ઓલો દીકરો ન બોલ્યો હોય ને એટલે બાઈ નું થોડુંક બોલ્યો હોય તો કે
હા, કઈ દીકરો નથી, આ તો દીપડો છે. પણ દીપડા ઈ ઈ દીકરો જ હતો. દીપડો બનાવનાર પણ કોણ? અમી વહાલની દીકરીઓ છે ને, ઈ જ છે, ઈ જ છે ને દીકરીઓ.
દીકરીઓ છે
આપણે મા બાપ તો ક્યારે ગર્વથી કહી શકે, હું તો એમ જ કહું, કેમ કે હું ખુદ દીકરી છું, એટલે મારા એ વિરોધ કોઈનો એવું નથી કરતી કે દીકરીનો કે દીકરાનો, પણ જે આ વાત સત્ય છે એટલે એ કડવી પણ લાગશે.
છે
આ વાત કડવી સો ટકા છે, પણ સત્ય પણ સો ટકા છે એમ કે જે દીકરી વહાલનો દરિયો છે, આપણો વહાલનો દરિયો છે, આપણી લાડકવાય છે, એ પચાસ ટકા આપણે જન્મ દેનાર મા બાપનું તો દાજે જ એને.
છે. હા હા, પણ પછી એને થાય પછી એના એને હાવો હરાનો દાઝવું જોઈએ ને એવી રીતે પછી
પછી એને એને લગ્ન થાય પછી એના આપણે એટલે એના એને એના ઘરે જાય ત્યારે આપણી એ વહાલનો દરિયો જ બીજા ઘરે જાય છે, અરસપરસ બીજાની દીકરી આપણી ઘરે આવે.
ઘેરે જાય. હા, આ કે કે મળી મારી દીકરી વાલનો દરિયો છે ને એને તો તમે એને વળાવી તો દઉં ને વાલના દરિયાને, તો એ ન્યા જઈને કેમ વાલનો દરિયો નથી બનતી?
વાલનો દરિયો છે. જો એમ નહીં તો જ્યારે નાની વહાલ આપણી ઘરે દીકરી જન્મ ત્યારે એને આપણે જો ભણાવવાનું કેટલું ભણતર એટલું જ આપીએ આપણે, તો એને ઘડતરય થોડુંક મા બાપની ફરજ આવે કે એને ઘડતરય આપીએ અને એને સંસ્કારય આપીએ કે કદાચ બીજા ઘરે જાય ત્યારે કેમ કે આપણા મા બાપનું સર આપણે ઊંચું કરીને આપણે કોકને જવાબ દઈએ કે કોની દીકરી, તો કે મારી દીકરી છે એમ.
હા, આવે હા, અહીંયા પણ એ કે દીકરી છે
એટલે આપણે જો આવી રીતના જો વહાલનો દરિયો ખરેખર જો દીકરી વહાલનો દરિયો હોય ને તો એના સાસુ સસરા છે ને એ ક્યાંય વૃદ્ધાશ્રમમાં ન જતા હોય, અમુક અમુક રખડતા ન હોય, અમુક અમુકની પીડા આપણે સાંભળતા હોય ને કે આ આમ છે આમ છે, તો એક મા બાપનો એ વહાલનો દરિયો જ છે, એ દીકરી જ છે એમ.
ન હોય. હા,
એ વહુ કઈ એની માને કઈ વહુ વહુની માએ વહુ નથી જણી હોય, બરોબર છે, પણ જે એ જ દીકરી વહાલનો દરિયો જ છે, એ આના ઘરે જાય, કોકની દીકરી આપણા ઘરે આવે, આપણી દીકરી એના ઘરે જાય, તો હર મા બાપ એની દીકરીને સંસ્કાર આપતા હોય બા.
ઘરે આવે ઘર જાય. તો દીકરી જો બે ઘરને હરખું અપનાવી રાખે ને તો એ વાલનો દરિયો જ રે, દરિયો રે.
હા, તો વાલનો દરિયો કહેવાય. એટલે વાલનો દરિયો બાપ મા બાપ
નહીં તો જ્યાં સુધી બાપને ઘેર છે ત્યાં સુધી વાલનો દરિયો ને હરણ ઘેર જાય એટલે પછી તો કેમ એ તો ખાબઈ છે એમ આવી જાય ત્યાં તો પછી પાણીનું
એટલે ત્યારે આપણે મા બાપની ફરજ આવે કે દીકરી કદાચ સાસરામાં તો તકલીફ ન, સાસરામાં તો એ વહાલ વહાલથી રહેશ કે નથી રહેતી.
રેસ કે. હા, દરિયો બને
અમારે ત્યાં તો વહાલનો દરિયો બનીને રહેતી, તો એના સાસુ સસરામાં એના પરિવારમાં એવો વહાલથી રહે કે એ એનું એમ કે આપણે જો દીકરી છે એના સસરાની ઘરે ગઈ હોય તો જેટલું માવતરનું પેટમાં દાઝતું હોય એવું જ એના સાસુ સસરાનું એને પેટમાં બળે કે નથી બળતું.
બળે બળ આ બળવો જોઈએ તો
ત્યારે એમાં એ આખી ખરી આપણી દીકરી ઉતરે ને સાસરામાં ખરી ઉતરે ને ત્યારે જ આપણે મા બાપને છે ને દિલથી ને છાતી ઠોકીને કહી શકીએ કે આજ મારો આ વાલનો દરિયો છે, કારણ કે આપણા ઘરે તો વહાલનો દરિયો જ હોય છે.
દરિયો છે. હોય દીકરી તો નાને તે આપણે ઉછેરી હોય, ઉછેર કર્યો હોય એનો
હર મા બાપ જો હા હર મા બાપ જો આવું કરે ને તો કોઈ એક કોઈ ઘર એવું ન હોય બની શકે, એવું એક કોઈ ઘર એવું ન હોય કે કોઈના મા બાપ દુખી હોય, એનો પરિવાર એક જ થઈ.
હોય
કારણ કે આપણી દીકરી કોકના ઘરે, કોકની દીકરી આપણા ઘરે, તો બધાય મા બાપ પોતપોતાના કર્તવ્ય નિભાવતા હોય ને વહાલનો દરિયો છે તો એટલા સંસ્કાર આપી દે અને એટલી એને ઘડીને મોકલીએ કે પરિવારમાં આપણે આપણા ઘરે દીકરી તો નાની હોય ત્યારે તો લાડથી જ ઉછેરીને મોટી કરી હોય.
ઉછેરીને મોટી કરી હોય
પછી અમુક સામેવાળા મા બાપ હોય તો એને વીસ વર્ષનો દીકરો કર્યો હોય તો એને વહુ આવવાની હોય તો એનાય સપના હોય ને બા, સપના હોય ને.
હોય ને બધીના હોય ને.
તો આપણે દીકરી છે તો આપણી દીકરી તો આપણે તો અમુક સમય તો એવું સગાયું કરે ત્યારે અમુક માવતર તો એવું કે મારી દીકરીને તો કાંઈ આવડતું નથી હોય કે મારી દીકરીને તો અહીંયા કામ તો બહુ નહીં કરે.
હા, આ કઈ કામ નહીં કરે, કઈ
અરે ભાઈ, તો થોડું ઘણું તો આપણે શીખવીને મોકલીએ ને આપણી દીકરીને, આપણી દીકરીને પણ ન તકલીફ પડે તો થોડું ઘણું એને શીખવીએ.
મોકલી ને પડે
કારણ કે સામેવાળાના મા બાપે ઘણી અપેક્ષા રાખી હોય કે વહુ આવી હોય તો કે થયું કાંઈ નહીં, આજ વહુ આવશે ને તો પછી મને થોડોક ટેકો મળશે એમ, તો એની અપેક્ષા પણ હોય ને.
રાખી હોય થોડોક ટેકો મળી જાય
તો પછી આપણે એમ આપણે જ ખુદ એમ કે મારી દીકરી કાંઈ નહીં કરે, મારી દીકરી કાંઈ નહીં કરે, પણ વીસ વર્ષની આપણે આપણી દીકરીને કરી હોય તો એટલી લાયક તો આપણે દીકરીને બનાવી દઈએ ને.
બનાવી શકીએ ને.
કે એના સાસરામાં થોડો ઘણો ટેકો કરી શકે એમ, કંઈ કામકાજમાં હોય, રસોઈમાં હોય, ગમે એમાં થોડું ઘણું તો એ કરી શકે ને.
હમ એ કે ને
તો એ સામેવાળાના મા બાપ ઈ ઈ પણ કંઈક આશા ભર રાખીને બેઠા હોય ને.
રાખીને બેઠા હોય ને કે મારી મારી વહુ આવીએ ને પછી મારે આ બધી કામ આધું વિધું છે ને એ.
ને હા, થોડોક મારે ટેકો, એમ કે ટેકો બને એટલે મારે ક્યાંક હવે જાવું હોય ને,
આ તો પછી ઓલા ભજનમાં આવે ને કે દીકરીને પરણાવી, દીકરાને પરણાવું ને પછી જાત્રા જાઉં, એ કે એકવાર દીકરાને પરણાવી દઉં પછી જાત્રા જાઉં, વહુ ઘરમાં આવી જાય, શાંતિ થઈ જાય.
પછી એ મા બાપને એમ હોય કે શાંતિ થઈ જાય સંભાળવા વાળો.
પછી પાછી તો હાહુસ કે ત્યાં તો દીકરો પરણાવીને વહુલી હું થઈ,
તમારે તો સત્સંગમાં ઘણી ધૂનો આવતી હશે ને.
કે હું વહુલી થઈ પછી તો દીકરો પરણાવ્યો પછી તો ઈ જ વહુલી થઈ.
સાચી વાત છે. એને અમુકમાં એવું બને કે લગ્ન થાય પછી બહુ નવા નવા આવ્યા હોય, પછી હાહુ બિચારા એમ કે નવા નવા બેટા તમે રેવા દો, હું કરી નાખીશ હમણાં, બેટા રેવા દે.
નાખી
ત્યાં તો બેટા છે ને બે છ મહિનામાં તો બેટા પછી એવી થઈ ગઈ હોય ને કે તો કે બા કરશે હવે, મમ્મી કરશે, મમ્મી કરશે ને પછી મમ્મીને એવડો મોઢું સડી જાય કે મારી વહુ કઈ કરતી નથી, આ તો મારી વહુ કઈ કરતી નથી.
કરશે નથી
એટલે થોડું થોડું જે આવે ને એના જે થોડું થોડું આપણે કહેવાય કે બેટા આ કરી નાખો, ભલે હાહુ ના થાય એનો એનો ઘરે એમ કામ, એવું કઈ નથી કે વહુ માથે જ બધું નાખી દેવું, એવું નથી.
નાખો. હા, બધી નાખી દેવું એમ.
તમારે આડો હાથ રાખવો જોઈએ, પણ અમુક વસ્તુ બંનેની છે કે દીકરી આપણે આપણી દીકરીને છે ને મોકલીએ ને એટલે એટલો તો સંસ્કાર આપીએ ને એટલું કે બેટા તારી અમુક ફરજ આવે.
આપીએ આપીએ ને એટલું તો આપણે ઘેરથી આપણે ઘેરથી જાય, ભલે અટાણ દીકરી ભણે એ કઈ કામ કરતી પણ નથી, પણ તે છતાં થોડું થોડું તો એને આમ શીખવવું પડે ને.
હા, પણ ઈ હવે થોડુંક તો એને કરવું પડે ને, કરવું પડે ને. પછી આપણા ઘરે હોય કે આપણા ઘરે બસ એટલા વાગે તો અમારી દીકરી તો આટલા વાગે, પણ ઈ પછી અમુક સમય આવે તો અહીંયા તમારી દીકરીથી નાનેથી મોટી વીસ વર્ષ, વીસ વર્ષમાં તો તમે એટલી તો ઘડી દીધી હોય ને કે એ સામેવાળાના પરિવારનું થોડુંક તો હાંચવી શકે કે નહીં, એનો સમય તો થોડોક તો હાંચવી શકે ને.
દીધી હોય ને હા સીએ કે નહીં
એવું તો જરૂરી નથી કે આપણા મા બાપ તો ઓલા મા બાપનો શું વાંક, એની તો જિંદગી આમને આમ જ વહી જાય, એમને એમ વહી જાય.
આ બસ એમને એમ જ. પછી અહીંયા ઘેર ગયા પછી એક એના પતિ દેવ હોય ને એનું જ એને કરવાનું, બાકી હા હરાના તો કોકની જ દીકરી વિકાનદારની બધું કામ કરી દઈશ.
એટલે હર મા બાપને આપણે તો એવી એવું કરીએ કે દીકરી વહાલનો દરિયો સો ટકા વહાલનો દરિયો છે, પણ એ દીકરી બંને પરિવારની અહીંયા વહાલથી રહીને વહાલનો દરિયો બનીને રહીને તો એ વહાલનો દરિયો, તો જ આપણે આપણે ખુદ આપણી દીકરીને કહી શકીએ કે ના, એ મારી દીકરી વહાલનો દરિયો છે.
હા, દરિયો વહાવે ને તો વહે દરિયો એ. હમ છે
પણ હવે પછી આપણી દીકરી ત્યાં જઈને આપણે એની
પણ તો તો પછી એવું કરીએ કે તો તો હાહુ પર પછી વખાણે ને કે મારે ઘરે આવ્યો એ વાલનો દરિયો જ આવ્યો છે કે એ તો એની માને તો વાલનો દરિયો હતો પણ મારોય વાલનો દરિયો છે.
હા, એમ આપણી દીકરી આપણી દીકરી આપણી દીકરી છે, આપણી દીકરીના તો આપણે આપણી દીકરીને તો વખાણ કરીએ હજે, પણ જ્યારે બીજા ઘરે જાય ત્યાં વહાલનો દરિયો બનીને રે ત્યારે સાચી દીકરી છે ને એ વહાલનો દરિયો કહેવાય.
આપણે વખાણ કરીએ જાય ત્યાં પછી ખબર પડે ને કેવાય.
મારું તો એવું માનવું છે બા, તમારું શું કહેવાનું છે?
આ તે હા એમ જ હોય તો જ ને બે ઘરને તારે દીકરી તો જ તો જ વહાલનો દરિયો બને.
તો વહાલનો દરિયો.
એ નહીતર ન થાય વહાલનો દરિયો.
અને અમુક જગ્યાએ આપણે ને દીકરીને અમુક જગ્યાએ પછી છે ને સાસરામાં દીકરી માવતરની જરાય ડર નથી રાખતી કે ભાઈ ગમે એમ કરીને એનું આમ જેવું તેવું અપમાન કરી નાખે.
નાત રાખતી.
અમુક અમુક તમે જોવો ને તો અપમાન કરી નાખે.
હા,
તો મા બાપને એટલી તો ફરજમાં આવે છે કે મારી દીકરી ન્યા તો બધને શાંતિથી રહી તો ખરી ને એમ, એ પણ ફરજમાં આવે.
રેસ ને. હા, ને ઈ પણ માહિતીને શાંતિ ને ન્યા શાંતિથી રહેતી હોય દીકરી.
હા, ને કદાચ જો દીકરીને કદાચ અમુક અમુક વાર શું થાય કે મા બાપ અમુક દીકરી પીસાતી હોય સાસરિયામાં, બધી સરખા માણસો નથી, હું તો એમ જ કહું બધાય સરખા નથી. તો અમુક જગ્યાએ દીકરી દીકરીને આપણે એમ છે કે ડર હોવો જોઈએ, પણ કેવો ડર? કે મર્યાદાનો ડર હોવો જોઈએ, મર્યાદાનો ડર હોવો જોઈએ.
ડર હોવો જોઈએ.
પછી અમુક દીકરી એવો મા બાપ, અમુક તો એવા મા બાપ ડરમાં રાખી દે કે દીકરી આખી એની જિંદગી ગુમાવી નાખે છે. અમુક દીકરી મરી જાય ને પણ મા બાપ સુધી વાત નથી કરી શકતી.
નાખે સા વાત ને જ કરી શકતી.
પણ એ આપણા મા બાપની એટલી પણ ફરજ આવે છે થોડી કે કદાચ, હા, પણ કે કદાચ દીકરીને એટલું કહીએ કે બેટા તું મર્યાદા ત્યાં છૂટતી નહીં, પણ જો તને કદાચ દુઃખ કે સુખ થયું હોય ને તો એ તારે કહેવાની અમને ફરજ આવે.
એ એના મા એ મા બાપને એવી સંસ્કાર એવા એને દીધા. ફરજ એ પણ જ કેતી પછી દીકરી
તો એ દીકરીને દીકરીનું દુઃખ હોય ને તો દીકરીને મા બાપને કહેવું જોઈએ ને મા બાપને પણ એના દુઃખનું એને સાંભળવું જોઈએ. નહીંતર અમુક મા બાપ છે ને દીકરી એમને મરી જાય ને ત્યાં સુધી એના દીકરી કહેતી નથી ને મા બાપ એનું સાંભળતા નથી એમ.
જોઈએ. મરી જાય ત્યાં સુધી કેતી નથી, પછી સાંભળતા નથી.
એટલે અમુક વસ્તુ તમે સાંભળી અને એકબીજા રૂબરૂ મળી અને એકબીજાનો એનો સોલ પ્રશ્ન કરાય.
મળી. હા,
નહીંતર આમાં ઘણી જગ્યાએ બન્યું પણ ને કે દીકરી આખી એની જિંદગી ગુમાવી નાખે, મરી પણ જાય.
બન્યું ને નજરે ઘણું જોયું. દીકરી આખી જિંદગી ગુમાવી નાખે ત્યાં સુધી માયતરીને ઘેર નથી લઈ જતા કે નાશ પાડે કે મારે ઘેર ના આવતી આવી રીતે.
હા, કારણ કે સમાજની ડરે, સમાજના ડરે એમ,
તો આ સમાજના ડરને લીધે ઝાઝી દીકરી મરી જાય ને એવી જે મર્યાદા વાળી દીકરી એ માત્યને લીધે થઈને.
સમાજના ડરે. એટલે
નહીં તો એમ કેવું જોઈએ કે તને દુઃખ સુખ હોય ને તો હાલ પાંચ દી તું અહીંયા આવા, તો માણા કહે કે અણી શું કે હો વરસ જેવી છે
એ હો વરસ જીવે ને કદાચ જો આ મા બાપ જાય પછી બે મા બાપ ભેગા થાય, કદાચ શું પ્રશ્ન છે એ એકબીજા હામે હામે હોય તો જ એનો સોલ્વ થાય એમ કે વાંક કોનો છે કોનો નહીં.
થાય, પણ દીકરી કઈ શકતી ને પછી
એટલે અમુક જગ્યાએ છે ને પછી મા બાપ એની જીદમાં છે ને દીકરીને ખોવાઈ જાય પછી એમ.
કોઈ વાઈ જાય.
એટલે મા બાપે દીકરીનું પણ સાંભળવું જોઈએ અને મા બાપનું એવું કર્તવ્ય છે કે દીકરીને એટલી ઘડીને મોકલો કે ક્યાંય બીજે છે ને એ વાંધો ન આવે ને વહાલનો દરિયો બનીને જ રહે એમ.
જોઈએ. હમ આવે.
એવી આપણી ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાનને એવી દીકરી આપે,
હા, કરીએ આપે ને હારે જઈને પછી એવી દીપાવે દીકરી.
દીપાવે. બાકી દીકરીને તો વહાલનો દરિયો છે, દીકરીને દાજે, પણ દીકરીને દાજે તો ઈ જ દીકરી વહુ બનીને જાય, ન્યાય દીકરી જ બને તો કોણ?
હા, ત્યાં કેમ ને દાસતો હાવો હરાનું કે એનો એનું દાજે હાવો હરાનું તો ત્યાં વાલનો દરિયો માં અહીંયા અહીંથી મોકલી એમ માનો.
હા, એટલે ઈ તો તો ક્યાં ક્યાંય એ કોઈ મા બાપને ક્યાં વાંધો જ આવે છે?
આવે ગઈ હોય.
આપણી દીકરી બીજે ગઈ હોય તો ત્યાં વહાલનો, પછી બીજાની દીકરી આપણી આવે તો આપણી દીકરીને ક્યાં ચિંતા એના મા બાપની કરવાની જરૂર છે?
હા, આપણે આવે હોય.
કે બીજાની દીકરી આપણા ઘરે આવી જ છે તો એ એના મા બાપને હાચવે જ છે બા.
અટાણે તો દીકરી અમુક દીકરીઓ છે ને પછી ખાનદાન માણાની દીકરી છે ને એના માયતેના એવા સંસ્કાર છે અહીંયા દીપાવ્યું હારું, નહીતર બીજે તો બધીમાં બધી હરેખ્યું જોઈએ.
એવી રીત એવી રીતના જો બધાય એમ
આપણી દીકરીઓ અહીંયાથી માને માંડીને આપણે કરીએ ને એમ.
હા, એટલે એટલે હર મા બાપની વાત છે કે હર મા બાપ એકબીજાની દીકરીનો વહાલનો દરિયો કઈ કે ભાઈ તારા સાસરે વહાલનો દરિયો પેલા બની, અમારે ત્યાં તો તું વહાલનો દરિયો છે જ, એમાં કઈ ઓલું નથી, પણ તું હારે વહાલનો દરિયો બનીને રે.
હમ દરિયો દરિયો જ છે. હા,
તો હર મા બાપ એનું કર્તવ્ય નિભાવે ને તો એ કોઈ મા બાપ છે ને એ દુખી નથી થતા.
નથી થતા.
કોઈના મા બાપ દુખી નથી થતા, કોઈના મા બાપ વૃદ્ધાશ્રમમાં નથી જતા, કે કોઈના મા બાપ આમ
એ ભલે વૃદ્ધાશ્રમમાં મૂકી આવે મા બાપને, તો પછી દીકરો પોતે કહે કે હાલ મા બાપ માને મૂકી આવું. દીકરો જ કે કેનાર બાઈ છે, પણ મૂકવા તો માં જાય, એટલે દીકરો જાય.
ઈ કેનાર કેનાર કોણ છે? વહાલનો દરિયો છે, વહાલનો દરિયો છે આ.
હા, ને મૂકવા તો પછી દીકરો જાય ન્યા.
હા,
કઈ તો વહાલનો દરિયો તો મૂકવા નથી જતી, ઈ જાય ને મૂકવા તો જી જાય છે.
ના, એટલે વહાલનો દરિયો.
ઈ તો
પછી અમુક અમુક શું થાય ખબર છે, અમુક પછી એમ કે ઈ તારું ઈ તારું નહીં, મારા મા બાપનું કેમ આમ ન કે તારા મા બાપનું. અરે ભાઈ, ઈ એને જન્મ દઈને મોટો કર્યો, એની આખી પ્રોપર્ટી એની છે ને. આપણે હજી આજની આવનારી ને કાલની જાનારી, આપણે એને એમ કહી દઈએ કે તારા મા બાપનું કઈ નહીં, તો ઈ કોઈ દી બને?
કઈ નહીં, કેમ ખબર ન જ બને ને.
કોઈ દિવસ કોઈ દી ન બને. હું તો એમ કહું કોઈ દી ન બને.
પછી એના ઘરમાં કોઈ દી હક હોય પણ નહીં.
પછી પાછા એમ જે બિચારા જણને એમ કહે કે આ પછી દીપડો નહીં, આ દીકરો નહીં દીપડો, ઈ પણ એના હગા એના મા બાપને અહીંયા એની મોઢે કેવરાવે
દીકરો એને મોઢે કેવરાવે દીકરાને પણ.
એમ. એટલે એના કરતા હવ માવતર બધાયને એમ કે પોતપોતાની દીકરીને જેવા સંસ્કાર આપો ને કે કોઈના દીકરાને અહીંયાથી એના મા બાપ જુદા ન થવા જોઈએ.
સંસ્કાર આપો ન પડે.
બસ એ એક આપણી પ્રાર્થના છે. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હા,
હાલો, જય માતાજી.
જય માતાજી.